દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતની જ્ઞાનગંગા વિદ્યાલયના વિદ્યાર્થીઓને સીગલ પક્ષીઓ નિહાળવા માટે લઈ જવામાં આવ્યા. દર વર્ષે સાઇબિરીયા જેવા ઠંડા પ્રદેશમાંથી ઠંડીથી રક્ષણ મેળવવા પાંચ હજાર કિલોમીટર દૂર ભારત આવતા સીગલ પક્ષીઓને નિહાળવા માટે જ્ઞાનગંગા વિદ્યાલયના વિદ્યાર્થીઓને કોઝવે ખાતે લઈ જવાયા હતા. કોઝવે પર સીગલ પક્ષીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. શાળાના વિદ્યાર્થીઓને કોઝવે ખાતે લઈ જઈ સીગલ પક્ષીઓ વિશે અને તેઓના સ્થળાંતર વિશે માહિતી અપાઈ હતી. સાથે વિદ્યાર્થીઓને પ્રકૃતિ, પર્યાવરણ અને જીવસૃષ્ટિ સાથે જોડવા માટે આ એક પ્રયાસ કરાયો હતો.
હું નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કામ કરું છું. શિયાળાની ઠંડી ઋતુની અંદર ઠંડા પ્રદેશના પક્ષીઓ સ્થળાંતર કરીને ગરમ પ્રદેશ પર પોતાનું રક્ષણ કરવા માટે, જીવ બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે. સીગલ પક્ષીઓ સાઇબિરિયાના ઠંડા, એવું કહેવાય કે બરફના રણની અંદરથી સ્થળાંતર કરીને ભારત જેવા ગરમ પ્રદેશની અંદર પોતાનું જાન બચાવવા માટે સ્થળાંતર કરતા હોય છે. પાંચ હજાર કિલોમીટરથી પણ વધારે અંતર કાપીને ભારત જેવા ગરમ દેશની અંદર, આબોહવા ધરાવતા દેશની અંદર જ્યારે એઓ આવે છે ત્યારે વિશેષ કરીને લાખોની સંખ્યામાં સ્થળાંતરિત કરતા હોય છે. મોબાઈલની અંદર તો ગૂગલ બાબા હોય છે, મેપ હોય છે, પરંતુ કોઈપણ પ્રકારના મેપ વગર આ વિદ્યાર્થીઓ પોતાની, આ પક્ષીઓ પોતાની અંતઃસ્ફૂરણાથી જ્યારે સ્થળાંતર કરીને અહીંયા આવતા હોય ત્યારે પર્યાવરણની સાથે, પ્રકૃતિની સાથે સેતુ જોડવાના ભાગરૂપે જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડના બાળકો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી માધ્યમના બાળકોને આજે અહીંયા લાવવામાં આવ્યા છે અને પક્ષી વિશે સમજ આપવામાં આવી છે, સ્થળાંતર કેવી રીતે કરે છે એના વિશે સમજ આપવામાં આવી છે અને એક પર્યાવરણ સાથે સેતુ જોડવાના નમ્ર પ્રયાસ રૂપે આજે એક કાર્ય અહીંયા કરવામાં આવ્યું છે.
આ પક્ષીઓ છે શિયાળામાં કેટલા સમય અહીંયા રહેતા હોય છે?
શિયાળાની અંત સુધી મોટે ભાગે આ પક્ષીઓ અહીંયા રહેતા હોય છે અને જે પ્રદેશમાંથી આવે છે ત્યાં ઠંડો જે સમયગાળો હોય તે સમાપ્ત થઈ જાય એવા સમયે ત્યાં પહોંચે એવા પ્રકારની વ્યવસ્થા આ પક્ષીઓએ પોતે કોઈપણ પ્રકારના કોમ્પ્યુટર વગર ગોઠવી છે અને એને ફોલો કરે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.